અને ખેડૂતમાં હવે કઈ રહ્યું નથી સાહેબ. હવે આમાં હુમલા આવવાની ક્યારી છે, હુમલા આવી જાય એમ છે કે ખેડૂતને, પણ સરકાર ક્યાંય ધ્યાન દેતી નથી. તો આ ખેડૂતને પતાવી દે કે શું કરવાનું છે એ અમને જણાવે. આ વીમો પાસ કરે. ખેડૂતને કઈ મળતું નથી કે ખેડૂત જાય ક્યાં, દીકરી દીકરા કેમ પણ આવવા, એને તો ત્યાં બેસીને વાતું જ કરાવ્યું. એમને હુનાના ભાવ એટલા, દરેકના ભાવ એટલે ખેડૂતનો કોઈ ભાવ નથી પૂછતો, ખેડૂતનો ભાવ નથી. ખાતરનો ડબલ ભાવ, બીજાનો ડબલ ભાવ, અને ખેડૂતનો તો કઈ મળતું નથી. તો સરકાર કેમ સાંભળતી નથી? હું એમ કહું. હા,
કમોસમી વરસાદ
એમને અટાણે પાટીમાં વરસાદ થયો, આ બધીના પલળી ગયા, ખેડૂતની ક્યાંય હાલત નથી. તમે જો તો ખોરાક કોક તો મીડિયા વાળાને મોકલો તમે, સરકાર ત્યાં બેસીને હોય જોઈએ, એટલું જોવું જોઈએ.
શું માંગણી છે તમારી?
તમારી માંગણી શું છે કે તમારે શું કરવાનું છે કે ખેડૂતો ફીકાઈ ગયા. હવે કુડીને કેટલા ખેડૂતો હુમલો આવ્યો કોઈ પૂછ્યો? કેટલા ખેડૂતો હુમલો આવી ગયો? કોઈ એટલે ભાવ જ નથી પૂછતો, તો લોન તો માફ થવી જોઈએ ને. હવે તો ખેડૂત બોલાય એમ નથી. સાહેબ.